કર્મચારીને એવું કહેવામાં આવ્યું કે હું તારા ટાંટિયા ભાંગી નાખીશ. પછી મીડિયાએ પૂછ્યું કે તમે આવા શબ્દો બોલ્યા એ તમને વ્યાજબી લાગે છે? તો હર્ષ સંઘવીએ મીડિયાને એવું કીધું કે મને મારા નિવેદન ઉપર કોઈ પછતાવો નથી, મેં જે કીધું એ ફાઇનલ છે અને દરેક છાપામાં આવેલું છે. આ બીજું છાપું છે the times of India, એમાં પણ લખ્યું છે, તમે સ્પષ્ટ દરેક છાપામાં આવ્યું હતું કે સરકારી કર્મચારીને ટાંટિયા ભાંગી નાખવાનું કીધું. અને પાછું મીડિયામાં એવું કીધું કે મને મારા નિવેદન બદલ કોઈ અફસોસ નથી, મેં જે કીધું તે કીધું. જિગ્નેશ મેવાણીની ભાષાને લઈને સંસ્કારનો ઉપદેશ આપનારા હર્ષ સંઘવીને વિનંતી છે કે સંસ્કારની વાત તમારે કરવાની નથી. તમે બે હજાર તેરમાં પીએસઆઈને લાફા મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી નાખેલા છે અને દાદાગીરી કરી અને નાગાઈ કરવાની તમે કોઈ સીમા નથી છોડી. પીઆઈઓની બદલી કરાવી નાખેલી છે, તપાસ બોગસ કરાવડાવી છે અને તમે નિર્દોષ છૂટી જાવ એવા તમામ ષડયંત્રો પોલીસને અને અધિકારીના હાથો બનાવીને કરી ચૂક્યા છો. સંસ્કારની વાત તો બિલકુલ કરવી જ નહીં. બીજું કે તમે સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈ અને સરકારી માણસોને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી ચૂક્યા છો, એટલે સંસ્કારની વાત તો તમારે કરવાની થતી નથી. અને જિગ્નેશ મેવાણીએ એવું નથી કીધું ટાંટિયા ભાંગી નાખીશું કે આમ કરી નાખીશું તેમ કરી નાખીશું. હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણીના શબ્દો ઉપરથી આપણે સંસ્કાર નક્કી કરવા છે. જિગ્નેશ મેવાણી એવું બોલ્યા કે ભાઈ પટ્ટા ઉતારી નાખવાની આવશે. હર્ષ સંઘવી એવું બોલ્યા કે ટાંટિયા ભાંગી નાખીશ. પટ્ટા ઉતારવા એનો અર્થ એ છે કે હું તારા વિરુદ્ધમાં ફરિયાદ કરીશ, ફરિયાદમાં તપાસ થશે, તપાસના અંતે તું દોષિત સાબિત થઈશ અને તારા પટ્ટા ઉતરી જશે. જે સરકારી પ્રક્રિયા છે, એમાં કઈ બીજી કોઈ ખરાબ બાબત નથી. પણ ટાંટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રક્રિયા નથી. તો સંસ્કારની વાત કરનાર હર્ષ સંઘવીને એટલું જ પૂછવાનું છે, પટ્ટા ઉતારી નાખીશ એ સરકારી પ્રક્રિયા છે. પટ્ટો એવું નથી કે પોલીસ વાળા નજીક બોલાવીને આમ બેલ્ટનું બક્કલ ખોલીને કાઢી નાખ્યો, એવી રીતે પટ્ટા કોઈના ઉતરતા નથી. પટ્ટા એક સરકારી પ્રોસેસ પછી ઉતરે છે. તો સરકારી પ્રોસેસ કરીશ, તારા વિરુદ્ધ ફરિયાદ કરીશ અને તને હું પટ્ટા ઉતરાઈ નાખીશ, તો એ સરકારી પ્રોસેસ છે. ટાંટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રોસેસ નથી. એટલે હર્ષ સંઘવીને નમ્ર વિનંતી છે કે ભાઈ સંસ્કારની ખોટી બિનજરૂરી વાત ન કરે. તમારા સંસ્કારો છાપે ચપાઈ ગયા છે. તમારા કેવા સંસ્કારો છે ને છાપામાં છપાઈ ગયા છે અને બધે જ આવી ગયું છે. પીએસઆઈ ને લાફા મારી લીધેલા છે અને આજે તમે હવે મસીહા બનવા નીકળ્યા છો. બીજી વસ્તુ કે જિગ્નેશ મેવાણીની ભાષાને લઈને પ્રશ્ન બહુ હર્ષ સંઘવીને અને ભાજપની ટોળકીને થઈ રહ્યો છે કે ભાષા આવી ન હોવી જોઈએ, ભાષા આમ નહીં, ભાષા તેમ નહીં. ભાષાની બાબતમાં ગોપાલ ઇટાલિયાના બે અભિપ્રાય છે. મેં તો પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરી છે. જિગ્નેશ મેવાણીની ભાષા કોઈ પણ હોઈ શકે, એને આપણે બે રીતે સમજવાની કોશિશ કરીએ. એક કે પોલીસની જનતા સાથે કઈ ભાષા છે, અને પોલીસની પોલીસ સાથે કઈ રીતની ભાષા છે. મુદ્દા નંબર એક કે પોલીસ જનતા સાથે કઈ ભાષામાં વાત કરે છે. ગુજરાતના કોઈ પણ એક્સ વાય ઝેડ નાના કે ગરીબ કે ગમે તે ભણેલા કે અભણ માણસને પકડીને પૂછવામાં આવે કે પોલીસની ભાષા કઈ છે, તો ગુજરાતનો ગમે તે માણસ એવું કહેશે કે જિગ્નેશ મેવાણી કરતા તો ખરાબ ભાષા છે. જિગ્નેશ મેવાણીની ભાષા એક હજાર વખત સારી ભાષા છે. જે ભાષા પોલીસ જનતા સાથે બોલે છે એ ભાષા કરતા હજાર વખત સારી ભાષા મેવાણીની છે. રોડ રસ્તા પર વાહન ચેકિંગ દરમિયાન, ફરિયાદ લખાવવા ગયા હોય એ દરમિયાન, કોઈ કોઈ ગુનેગાર વિરુદ્ધ લખાવા ગયા હોય ત્યારે, કંઈક રેડ પડી હોય ત્યારે, કંઈક દુર્ઘટના બની હોય ત્યારે પોલીસ કઈ ભાષા જનતા સાથે વાપરે છે? એટલે આઠ પાસને મારે એટલી વિનંતી કરવી છે કે તમારી પોલીસ ગુજરાતની જનતા સાથે કઈ ભાષા વાપરે છે એનું જ્ઞાન આપો. તમે બહુ મોટા ભાષા વિજ્ઞાની થઈ ગયા છો, ગુજરાતી ભાષાના બહુ મોટા કવિ થઈ ગયા છો, તમે ગુજરાતી